માંડવીનગર સેવા સદન દ્વારા કલવાણ રોડ પર આવેલ નીલકંઠ મહાદેવ મંદિરે ઓગણસી સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરાઈ હતી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે ધ્વજવંદન થયું હતું આ પ્રસંગે માંડવી શહેરના સિદ્ધિ પ્રાપ્ત વિદ્યાર્થીઓનું વિશેષ બહુમાન ધારાસભ્યના હસ્તે કરાયું હતું હોમગાર્ડના જવાનો દ્વારા શિસ્તબદ્ધ પરેડ રજૂ થઈ હતી માંડવી નગરપાલિકાના અધ્યક્ષ હરેશભાઈ વિંજોડા શહેર ભાજપ પ્રમુખ દર્શન ગોસ્વામી કિશનસિંહ જાડેજા હનીફભાઈ જત હરીશભાઈ ગણાત્રા દીપકભાઈ ફૂફલ નરેનભાઈ સોની મિતેશ મહેતા કાશ્મીરાબેન રૂપારેલ ઉર્મિલાબેન પેટલિયા નારાયણભાઈ કેરાઈ તેમજ નગરપાલિકાના તમામ સદસ્યગણ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ જયેશભાઈ ભેદાએ કરી હતી દર્શક મિત્રોને હું આપણા દેશના ઓગણા સ્વતંત્ર પર્વની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું આજે માંડવી નગરપાલિકા દ્વારા અહીં વાડી વિસ્તારના વોર્ડમાં નીલકંઠ મહાદેવના પટાંગણની અંદર ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે લાલ કિલ્લાની પ્રાચીર પરથી ધ્વજ ફરકાવ્યો રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ પોરબંદરની ધરતી પરથી આપણા રાષ્ટ્રીય ધ્વજને ફરકાવી અને સમગ્ર ગુજરાતવાસીઓને અને દેશવાસીઓને શુભકામનાઓ પાઠવી છે તો હું સાથે સાથે આ માંડવી વિસ્તારના અને કચ્છના સૌ નાગરિકોને આજ સ્વતંત્રતા પર્વની ખૂબ શુભેચ્છા પાઠવું છું આપણા દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણને સૌને દેશ માટે આત્મનિર્ભર ભારત માટે વિકસિત ભારત માટે જીવવાનું કહ્યું છે ઓગણીસો સડતાલીસ પહેલા સ્વતંત્ર ભારત માટેનું યુદ્ધ ચાલતું હતું હવે આપણે સૌએ સાથે મળીને સમૃદ્ધ ભારત માટે કામ કરવાનું છે દેશ માટે જીવવાનું છે દેશ માટે કાર્ય કરવાનું છે આપણા દેશની ઇકોનોમી બે હજાર ચૌદમાં મોદી સાહેબ જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે આજે ચોથા ક્રમાંકે છે અને બહુ ઝડપથી ત્રીજા ક્રમાંક ઉપર આપણા દેશનું અર્થતંત્ર જઈ રહ્યું છે વિશ્વ ગુરુ તરફ બનવા આગળ વધી રહ્યા છે ત્યારે આપણે સૌએ સાથે મળીને દરેક ક્ષેત્રની અંદર એ બાબતનો વિચાર કરવો પડશે અર્થવ્યવસ્થા તો મજબૂત જોશે જ સાથે સાથે પર્યાવરણીય સંતુલન પણ જોશે જ આપણે આપણા બાળકોને સમૃદ્ધિ ખૂબ આપશું પરંતુ જો પર્યાવરણ નહીં આપ્યું તો શું થશે આજે આપણે જોઈ રહ્યા છીએ કે ક્યાંક ક્યાંક અવારનવાર કુદરતી આપત્તિઓ આવે છે કે વાદળ ફાટવું અતિવૃષ્ટિ થવી અનાવૃષ્ટિ થવી આ બધા જ કારણો જે થઈ રહ્યા છે એનું કારણ માત્ર હોય તો એ પર્યાવરણનું સંતુલન ખોરવાયું છે પર્યાવરણનું સંતુલન જળવાઈ રહે એ માટે માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કેચ ધ રેઇનનો મંત્ર આપ્યો છે અને એક પેડ માકે નામનો પણ મંત્ર આપ્યો છે ત્યારે મેં આજે અહીં માંડવીની અંદરથી સમગ્ર નાગરિકોને આપણા કર્તવ્યના ભાગરૂપે જાળવવું એ આપણું કર્તવ્ય છે પાણી બચાવવું એ આપણું કર્તવ્ય છે નાગરિક ધર્મ બજાવવું એ આપણું કર્તવ્ય છે શહેરની અંદર ટ્રાફિકની સમસ્યા ન સર્જાય એના માટે થઈને આપણે પોતે સ્વયં પાર્કિંગ કેવી રીતે કરવું ગાડી કેવી રીતે ચલાવી ટ્રાફિકનો સેન્સ કેવી રીતે રાખવો એકાબીજાને કેવી રીતે ઉપયોગી થવો આડોશી પાડોશી સાથે કઈ રીતે રહેવું સ્વચ્છતા કેવી રીતે જાળવવી આ તમામ બાબતો પ્રત્યે મારા તમારા નાગરિક તરીકેના કેટલાક ફરજો છે હું ને તમે ઘણી અધિકાર માટે ઘણી લડતા હોય છે કહેતા હોય છીએ જરૂર હોય થાય પણ ફરજ પણ મારે તમારે આપણે સૌએ નિભાવવી એ પણ આવશ્યક છે માટે આ દેશનું સ્વતંત્ર પર્વ એ માત્ર રાષ્ટ્રીય પર્વ પૂરતું મર્યાદિત ન રહે ચોવીસે કલાક આપણા હૃદયની અંદર તિરંગો ધ્વજ ફરકતો રહે અને એ ચોવીસે કલાક આપણા હૃદયની અંદર આપણા દેશની આન બાન શાન અને કીર્તિ વધે એના માટે હું ને તમે સૌ સાથે મળીને સંગચ્છ ધ્વમ સંબદ્ધ ભાવના સાથે આપણા વેદોએ કીધું છે કે પ્રાદુર્ભૂતો શ્રી રાષ્ટ્રેશમિન કીર્તિમ રિદ્ધિમ દદા તુમે એ ભાવ સાથે આપણે સૌએ કાર્ય કરવું એ જ આવશ્યકતા છે અને એ જ આપણો નાગરિક ધર્મ છે અને એ જ આપણું કર્તવ્ય પદ છે તો આપણે સૌને હું ફરીથી આ ઓગણસીમાં સ્વતંત્ર પર્વની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને સૌને સાથે મળીને આપણે દેશ માટે જીવીએ એવી પ્રાર્થના કરું છું